લે વાઘુબા વાઘુબા વાઘુબા, ચો હેડે ચો હેડે, હું થયું?
લે જવા દે ને મને. લે પેલો કૂતરો રખાઈ દેવો.
ચોકન હડકાઈ દ્યો.
ભેંકા ભેંકા ભેંકા.
હું જઉં તા,
અલે ઉભા રહ્યો, મને લેતા તો લે. લે ચોરો બોરો કૂતરો.
મને બહુ બીક લાગે હો.
લે
હું ઘરે જઉં વાઘુબા, હું ઘરે જઉં.
લે મારી વાત સાંભળો.
હું હ
કોક મલન તો ના કહી દેજો કે આમ જાય નહીં.
પણ તમારે ત્યાં ચોકીને બોધી ના દે આવાય.
તોડી નાખ્યું, તોડી નાખ્યું.
ઊંચો બૂચો નહીં ભર્યો ને?
આ બૂટ હાથ જ બચી ગયો.
તમે શેટા રહ્યો ને કે તમને હડકવા ઉપર તો મને કર્યો તો
અલ્યા ના કર્યું તો વાયો વાત કહું. આપણા ગામનો કૂતરો નહીં આ તો.
ચોહી આવ્યો તાન પર.
આ તો આવડો મોટો તો કૂતરો વાંચી કચ્ચી આ ગોમ મહિના આવ્યો.
કાલ તો આગેવાન ને કઈ નાખા ગોમનો કૂતરો ભેગો કરીને ભરાઈ દેવો છો.
પરાઈ દો, પરાઈ દો. આ તો માઈને ખાયું હોય એટલે હેડો કરે ફટાફટ છે.
આ હેડો હેડો કરે હેડો.
આ અંધારી રાતો ના રેવાસી, આ કાળું પાનો પર એટલે હવ ન કમાર વખાઈ જાય સી. આ ડોશીએ મને પેલા કીધું ને કે ચા મોસલા બાની છે, પેલા કીધું તેનું શું જવત, મારે બીજો ધક્કો ખાવા પડે અડધી રાતે કે ચા મોસલા બાની. અને જો હવે હવે હું ચા ના પીઉં તો આખો દાળ ખરાબ જાય મારે. અરે એક તો પેલા અમારા વાહના રહ્યા ને કાચંડા જેવા મૂઢો લઈને હવાર હવારમાં આવી જાય શીખર તો આવી ઉઠેવા કાચંડા આસાઈડા.
મેં તમારે જોઈ લીધો.
એટલે કર ભાઈ વાત કહું તમને, ચૌ પ્રિયા તમે હતા.
શું થયું? ચા મોસ લેવા છે.
લ્યા ચા મોરસ ના મારો ગોરી કોઈ ગોમમાં સાઈડ ચો જતા નહીં.
ચા
ઓહો,
આવડો મોટો બાર ગોમમાં કૂતરો આવીને હડકાવે જો.
આવડો મોટો
અલે આ મોટો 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 કુંડિયા એવડો હ.
આવડો મોટો
ભૂંડ્યા જેવો કૂતરો.
ઓહો ઓહો, અન
પાડા કરતાય મોટો, પાડા કરતાય.
ઓહો,
અન અન આપણે યાર તમને તો પકડશે ને તો તમને તો આખો ગહેડીને લઈ જાય રહ્યો અંકાતીના. ઓહો,
હા એવું
તાન આ સાઈડમાં આવો, પેલું ગાડું આવો, પેલું ગાડું આવો.
એવડો મોટો ગુદો.
અને આ કોઈ બૂટે બસ ભર્યું, આ દોરડી છૂટી જઈ.
આ રહી.
નક્કી આરે જતો રહ્યો ભાઈ. ત્રણ દાડા મારું બેહણું ગોઠવી દેજો.
અરે એટલે એટલે કોઈ કર્યું નહીં તો રહી ગયું.
એટલે એ બેહનું નહીં ગોઠવવાનું.
અરે પેલું સાધન જતું રહ્યું આખો રાત ને વાહી ચોકી આવે તો પાહુ વાડ હા તો ભાઈ.
હા, આ આવડો આવડો કૂતરો હતો.
આવડો મોટો તો કૂતરો ને મને તો વાહણ પડ્યો ના હું મળ્યું તે બચી ગયો ને કાટ તો મરી ગયો હતો.
વાહ, અરે હું જતો તો ગામમાં પેલા એકન બેહવા, તે પાહા ને આરે વચ્ચે મળે ને તે હું આ તો રે મને તો બહુ પાહી કૂતરાની બીક લાગે.
હા હા હા, તાન માઈક આંગળી અમે તમે ઘરે જઈને ઊંઘવાન કરો. અમે કાળું ભા જહા ચા મોસ લેવા.
જવા દો તને કારું ભાન, આપણે હેડો માઈક અંગલ્યો ઘરે.
અરે આ ભાઈ હડકાયું કૂતરું યાર, તમે સમજો હેડો ખરી.
હલકા કૂતરા હવા જો ખાલી હાલત કપા ઉપર લઈને આવું તમારા ઘરે.
એટલે વાઘના મોટા વાત નહીં ના મોડે છે તમે હેડો ઘરે બુડો.
ચાલ શી ખબર માઈક આંગળીઓ.
તમે યાર માનતા જ નહીં, અમે જે કરે.
લે માઈક આંગળીઓ તમારે જેવી તો હતર આઈને હતર છે, તમને શું ખબર પડે? આ કાળુ ભા ચા પીવા દેખી તો કૂતરા એ લડી લે, ખબર નહીં. ચા તો બહુ શોખીન રશિયા, હા હજુ તમારે ખબર નહીં માઈક આંગળીઓ.
લે હેડો આપણે બચી ગયા આમાં.
વાઘુબા વાઘુબા હેડો, તમે તમે તમારા સાપડે જતા રહો, હું અહીં ઘરે જતો રહું.
હવે હું એ મારા સાપરે જાઉં.
હા જો અરે વાઘુબા,
એ રઘાભાઈ, જી ભાઈ, એવું
અલ્યા ઘરે જઈએ તાન.
ઘરે જઈએ. તમે એવું કરો હોય કે
હા, ખેતરમાં ઘઉં જોવા આવ્યો તો
આ ખેતરમાં ઘઉં જોવો ને તો જોજો, પણ એક સત રાખજો.
ઉવ્વ
હું
ગામમાં હડકાવ કૂતરો થયો, આવડો મોટો કૂતરો હ.
ભડકાયો થયો.
ઉવ્વ.
લે ભલા માણસ કેટલો ને દોડાયા હતા.
અરે આ હું જતો તો ગામમાં કૂતરો બુતરો જ નહીં આવતો ને આટલા તો.
તાણ
ના, કૂતરો નહીં આવ્યો, ભૂંડીઓ આવે અમુક વાર.
આ દોયડી અમાર તો છૂટી ગઈ ને હું તો રઘાબા બોટવાય નહીં રહ્યો, બોલો છો.
આ આ તો રહી ગયા, નકો અમને ડૂચો ભરત. આ તો અમને ચૌદ અંગીસર હાચો છે તો લેવાનો.
તાન એટલે જો બેહો ને તો
હા,
ઓ
હાચવીને બેસજો અને ઉપર ઉપર તો ચડી જજો પાહા.
અરે તો વાંધો નહીં, એમ તો મને બીક તો નહીં લાગતી બાબા, ધોકો તો એ હાચવવું પડે.
બીકની બીક તો મને નથી લાગતી ભલા મોણા, પણ આ જોયો ને કૂતરો એટલે ભલ ભલાના પરસેવા છૂટી જાય એવો કૂતરો હ.
ચેવડો મોટો યા આવડો મોટો ભૂંડિયા જેવડો તો કૂતરો.
પેલા વાઘના મોઢા વાટ નાખનારા જે હા પાહી
ઓ
તો એમને કહે નહીં, નકર પાછું લોચા પડશે પાછું. તો મારા ખાસ ભાઈ બને.
ઉપર ચટ બની ગયા, ઉપર ચટ કરી ગયા પાહી.
ભાઈ કાંગલી હવે સાથે થઈ ગયા. હા, ભાઈ કાંગલી, આવડી મોટી મખોલ એવી જ લાગે ચોક ચાલુ પછી મારા ચોકન ચાલુ એ તો ચડાયું નહીં. ચોકન ચાલુ પછી મારા બીજા ચાલુ. હા હા, ભાઈ કાંગલી, પરાણે પરાણે ચડે એક તો આ જવું હ ભય પડું પડું થઈ ગયું. પડો ડાઘો કૂતરો ચેરી પડે તો કોકરા બોલાવવા પડશે. અહીં પરું નહીં, નકર હવારે ફાઇનલ બારમું થાય મારું. મારા પરમ મિત્ર જેઠાલાલને બોલાવવા પડે લાગે. ફોન કરું. રિંગ વાગી.
તાય હડકા કૂતરો પાહો.
આ પકડજો પકડજો, ફોન આવ્યો.
લાવ લાવ,
કાળુ ભાનો છે ફોન.
ઉપાડો ઉપાડો,
ઉપાડો ઉપાડો ઉપાડો.
હાલો જેઠાલાલ, હાલો. લે જેઠાલાલ, તમે નહીં બોલતા? હા બોલે. લે જેઠાલાલ, મને લેવા આવો કર.
કેમ આવું બોલો કાળુભા?
આ હરકા કૂતરો વાહન પડે હો.
ફિકર કરો.
એવું
હોવા,
તેવું કાં પણ ગામમાં જતા અરે કહેતા હતા મને કે ગામમાં જ્યાં કાળુભા મોને નહીં વાત.
બંધો બંધો જેઠા. હાલો,
આ આ શેતાના ખૂણે હું મને હવા જીવતો નહીં ભાવ, જલ્દી આવો.
વાઘના મોઢા માર નાઈ દીધો.
એટલે
લે નાખી દો, જલ્દી લેવા આવો.
એ નહીં એ નહીં, કભ કરતા પણ કૂતરો માર જોવાનો હજુ મેં હપીતા જોયો નહીં.
ના, એટલે એટલે ના હોય ને તો મરી જાય, એની નિરોધ થાય. તમે અમે બહુ ફેંક ફેંક કરો હો.
લે તો કા તારે મને જીવતો નહીં ભાવ, હવારે મને લઈ જાઓ. ડાઘો કૂતરો હો, ડાઘો વાહન પડે હો મને.
લાલ, એ જેઠાલાલ,
લોકેશન મોકલો તમારું.
હા બોલો બોલો.
હા પેલું નવું ઘર બનાવ પેલા એમનું મદન ભાઈનું.
ઓ મદનભાઈ એમનું.
હા હીરા ખૂણે હું જલ્દી આવો.
હા
પણ કૂતરાને ગાભે કરતા હો ને અમે જોઈએ ઘડીક.
કપે તો પાહી કર લાયા તા, જલ્દી લેવા આવો મને.
લે હાણો લે હાણો, આ
હારું હેડો ના કઈ એમને
હારું આય.
મરી જા ખોટું.
ભાવ કાઢશે.
લે હાણો ભાગ દોડ.
દોડો અહીં ચોક હશે કાળુભા.
અલે એ ચોક ઝાડ ઉપર ઝાડ ઉપર નતા કહેતા ચોક ચોક.
લે કાળુભા ઈએ ઝાડ ઉપર.
આ મારો
અરે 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 જો આ કૂતરો, જો આ કૂતરો, કૂતરો કૂતરો.
લે આ મર્યો આ મર્યો, ઉતાર ઉતાર કાર મુઢા ભાઈ ઉતાર.
અલે ભૂસકો મારવા દે એમને, ભૂસકો ના હોય તો.
એટલે આ ભૂસકો ના મળવા દે અમને. કૂતરો લાવ, આટલા આટલા.
ડાઘો કૂતરો તો નહીં, નખે માર તો નહીં ઉતરવું.
ના ના જો ને હજુ ગામમાં ચાને ગામમાં હજુ જા.
નહીં કૂતરું નહીં.
હેઠા હેઠા લો.
પકડો પકડો પકડો
કોથળી બંધ થાકી.
પછી બંધ થાકી વાળી.
પકડો અમને. લાયા તમે.
પણ હું તો યાર ચા મસ્ત લાગે તો હવે ચા ના પીવો પડે.
કભા તો આ કૂતરો તો આ ગભ દેખાતો જ નહીં.
હા
કપો કૂતરો નહીં ભયંકર આવડી મોટી બખો થાય ની.
લે આ જેઠાલાલ કીધું, આ રકાબાન પૂછો, અમીએ કીધું કે મન
અલે
આ તમ
તો કે માય કાંગા લ્યો તમે કૂતરા બીવો.
અલે વાપરો જેઠા, હ મુઠ્ઠી આટલો ને ચમચી લોય ને પાવર તો આખા ગોમનો કરીને રખડે પા.
હા હા તમને અમને કીધું તો શું કા જવું પડે પણ ગામમાં એક દાડો ચા ના પીવો શું મરી જવાના હતા?
એવું નહીં, પણ આ તો મોટા માણસ નહીં, કોઈથી ના બીવાય.
અમે કઈ નહીં રહેતા કોઈ હલકા કૂતરો તમે ના જશો તોય ના મોને જ્યાં.
પણ પણ વાત સાચી વાતની, પણ મારે હવે ચા વગર ચાલતું નહીં.
તે મારા ઘરે આવી જવાનું.
અલે અમે નતું કીધું કે અમાર ઘરે આવી જજો, એમાં હું વળી
હવે હવા ઉઠે અમને કાશે ના જવું ઘણા જો પણ મારા
તાણ એટલે હમણાં હતું જેવું ખબર હે?
હમ
એટલે હમણાં એવું હતું કે હું મોટો માણસ પાવ ગામમાં મોટું માથું લઈને નહીં ફરતા.
હું
વો વો
એટલે હું હમણાં મનમાં એમ કે હું જ આ
જ કે.
ને
હા
બેના હમું પાહો પડે તો મને પા માઈક આંગલી સમજશે, એટલે આ હોમાં જેઠા કૂતરા.
ઓવા
ન્યાનો થઈ જાય એમ ને.
હવે
ઓવા
એ તો કૂતરું હવે સાચી એને તો આઈને પાહુ પાહુ પરું હું.
દો દો જો
હા
એ તો કૂતરું હતા ને મોના નહીં તે હોમી સાથી આવે.
જો
એ નહીં એ નહીં, આ કૂતરાએ દોડાયું અત્યારે પેલા આ વખલા ઉપર ચડી ગયું હ, અને તોય હજુ આ મર્યાદા તો હજુ રાખે.
ચેવા બે હતા હજુ હજુ પાવર માં હાથ નહીં કાઢતા એ જો.
હા હેલો, આ પેલો ઝાખા કૂતરાનું ઘર હે
એ તો બધું બળ્યું.
એ તો
આમાં શીખ થોડી આલો કે શિયાળામાં ડોગી ના કરવા દેવાય,
હા તાન
હોવા
અને કોકની વાત માનવી પડે પાહી આપડે.
હોવા
સાચી વાત હ.
નકર શિયાળામાં તો ડોગેશ ભાઈ કરડે ને એટલે ભૂખા કાઢી નાખે, ખબર ને?
તાન
હોવા
ઓ પાહા કોકની વાત માનજો, બધી વાત ખોટી ના હોય, કોકની વાત સાચી હોય,
હમ
અને શિયાળામાં કૂતરું કર્યું ને તો ભૂખા કાઢી નાખે એવું થાય.
બરોબર?
શિયાળામાં તો ના હારું.
હોવા
વીડિયો વિશે કહી દેતા ને આમાં.
શેરના હવા શેર ના થવા જવાય.
હમ
અને તાન પેલું લાઈક શેર સબસ્ક્રાઈબ
અને કોમેન્ટ કરી દેજો.
હમ
ના પૂરો વીડિયો જોજો.
બરોબર
હોવા હેડો
લેહાણોમાં કરે
હેડો ઘરે નકા આવી જા ભાવ.
ઘરે આઈ જશે.
ડોગેશ ભાઈ.